જય અંબે, જય સ્વામિનારાયણ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. આજે મોટિવેશનલ સ્પીકર તથા યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા વંદનીય સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજી, મહિલા સશક્તિકરણના પ્રકાશપુંજ એવા શ્રીમતી નેહલબેન ગઢવી, સાક્ષર નગરી નડિયાદના રત્ન એવા ડૉક્ટર હાર્દિકભાઈ યાજ્ઞિક, સ્વામિનારાયણ મંદિરના સૌ સંતશ્રીઓ, સંતરામ મંદિરના સંતશ્રીઓ, સાક્ષર નગરી નડિયાદના મોઘેરા જનસેવા સફળતાના શિલ્પી અને પુરુષાર્થ પારિતોષિકથી અભિવાદિત પદ્મશ્રી ડૉક્ટર એચ એમ દેસાઈ સાહેબ, કિડની હોસ્પિટલના ખ્યાતનામ ડૉક્ટર મહેશભાઈ દેસાઈ, આયુર્વેદિક કોલેજના સંચાલક doctor S N Gupta, C J ગ્રુપના સંચાલક અને દાનવીર સમાજના શ્રેષ્ઠી એવા શ્રી કિરણભાઈ પટેલ, યુવાનોના પ્રેરણા સ્ત્રોત અને શૈક્ષણિક ક્ષેત્રના અગ્રણી એવા ભાઈ શ્રી વિપુલભાઈ. સૌપ્રથમ તો જે મહાનુભાવોને પુરુષાર્થ પારિતોષિક એનાયત થયો છે એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી યુવાનો અને તેમના પરિવાર માટે જે યુથ સંવાદ નામનો આ મોટિવેશનલ સંવાદ રાખવામાં આવ્યો છે તેનો મૂળ હેતુ સમાજમાં ભરપૂર પોઝિટિવિટી લાવવાનો છે. હું સ્પષ્ટપણે માનું છું કે આજનું યુથ એ ખાલી પોતાની જ નહીં પણ સમગ્ર દેશ અને દુનિયાની આવતીકાલ ઘડનારા ઘડવૈયા છે. હું હંમેશા કહેતો આવ્યો છું કે આજે યુવાનો ખરેખર પોતાની અંદર ખૂબ બધી તાકાત લઈને ચાલી રહેલ વ્યક્તિ છે. કામની ધગશ અને કંઈક કરી દેખાડવાની તૈયારી એ યુવાનોની સાચી ઓળખ છે. યુવાનોની સાચી તાકાત એમનામાં રહેલો જુસ્સો એ ફક્ત સારી દિશામાં વળે તો સફળતા મળે જ મળે. આજના યુવાનો પાસે બહુ મોટી તાકાત છે આજની ટેકનોલોજી. આખું વિશ્વ આજે એમના ખિસ્સામાં એક મોબાઈલ અને એમાં રહેલ ઇન્ટરનેટ સ્વરૂપે એમની જોડે છે અને હવે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એમાં વધારો કર્યો છે. પણ મારું સ્પષ્ટપણે માનવું છે કે આ ટેકનોલોજીનો સાચો અને સારો ઉપયોગ જો આજના યુવાનો કરે તો સફળતા એનાથી દૂર રહી શકવાની નથી. આજે જે રીતે એઆઈ વધી રહ્યું છે, આપણા યુવાનો એ પણ પોતાની જાતને નવીનતમ ટેકનોલોજીથી તૈયાર કરવી જ પડશે. દુનિયાની સાથે કદમ મિલાવવા પોતાની જાતને તૈયાર કરવી પડશે અને આજે એ માટે જેમણે જગતને જોયું છે અને જાણ્યું છે એવા પ્રખર વક્તાઓ દ્વારા યુવાનો અને તેમના પરિવારજનો માટે આ સંવાદનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આપણા નડિયાદના દરેક વ્યક્તિમાં પોઝિટિવિટી અને સ્વયં પર વિશ્વાસ વધે એ માટે હું તો માનું છું આ પ્રકારના સંવાદ અને કાર્યક્રમો નિયમિત રીતે થાય એ જરૂરી છે. આ ઉપરાંત આપણી વચ્ચે મહાનુભાવોના પુરુષાર્થ પારિતોષિક એનાયત થયા, એ લોકોનું જીવન ખરેખર આપણા સૌ માટે પ્રેરણા સ્ત્રોત છે. આવા એવા વ્યક્તિઓ છે જેમણે નડિયાદને એક જુદી જ ઓળખ આપી છે અને પોતાના કાર્યો દ્વારા એમના થકી અનેકા અનેક લોકોને પ્રેરણા આપી છે. હું મારા જીવનમાં આપણા સૌના યશસ્વી પ્રધાનમંત્રી શ્રદ્ધેય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ સાહેબને હું માર્ગદર્શક તરીકે ગણું છું. તેમના ચીંધેલા રાહ ઉપર કાર્ય કરવાનો પ્રયાસ કરી રહ્યો છું. એક જનપ્રતિનિધિ તરીકે હું સ્પષ્ટપણે માનું છું કે આ પ્રકારના સમાજને ઉપયોગી કાર્યો દરેકે દરેક શહેરમાં આયોજિત થવા જોઈએ અને તમારી હાજરી એ વાતની સાક્ષી પૂરે. સમાજને પણ સાચી, સારી, સંસ્કારભરી વાત ગમે છે અને સંસ્કાર સંસ્કૃતિનું જતન એ આપણા સૌની ફરજ છે. અહીં હાજર રહેલ દરેક વ્યક્તિઓ પોતાના અને સમાજના વિકાસમાં જાગૃત છે એ બાબતનું મને ગર્વ થાય છે. આજે અહીંથી સાંભળેલી આ વક્તાઓની જ્ઞાનસભર વાતો અને એવોર્ડ પામનાર વ્યક્તિઓના જીવનથી પ્રેરણા પામી અહીં આવેલ દરેક વ્યક્તિઓના જીવનમાં એક પોઝિટિવિટી બદલાવ આવશે એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું. આ આયોજન બદલ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવારના દરેક દરેક આયોજકોનો પણ હું ખૂબ બિરદાવું છું અને સાથે સાથે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.